આગળ આપણે ઓન ગાય ગાય વેચી.
હું કહું વેચી મારવાની તો રાતે રાતે વાપરાઈ દેવાની ચિંતા હોય તો ઉરે રે.
હા, આખો દાડો ખેતર આપણે વાડા પડે જાય ક્ષેત્રમાં બે વખત પડી હતી.
કોઈના બધી કાઢવાના. હું પડી હતી.
હું કાળી ફરારી એક વાની પાછી લેવી હોય તો કહેજો.
આવાના કે ફરારી નહીં કોઈ.
બેસ બેસ
ભેંસનું નામ ફરારી એમ કહો.
કારણ ના કર બકા પેલા મારે કારણ યાર લેવી હોય
તો તો મારે બીએમડબલ્યુ
ઉભા થો.
તો કહેજો.
ઉહલે ભાઈ ઓ લ્યો
આયા તા.
બધા ઢાબો ને મારી.
તમે અને રોહિતભાઈ બે તો પેલા તમે પેલા બારો ગરમી નથી કરો.
હા બનો આટા મારી લે તું આઈ થઈને
પેલા કરણભાઈ ને તમે કેમ કીધું કે તમે કરણભાઈ ને કેમ એમ કીધું કે હું ક્ષેત્રમાં પોણ જ નહીં કરતો ને ઊંઝરો હું નહીં કરતો, પણ તમે બે યુતા કેમ ખોટો નામ આલો મારું?
ગરમી તો આઈ તું કાઢી. હા ભાઈ, હવે નીચે તું જાજે મગજ કાઢવાનું હશે.
હા
હું કહું આ બે ટકાનું આદમી આ તો રૂમાલ તો હું જોયો હતો ને પેલા કચરામાં પડેલો એ બધી આવીને બે થાપો મારી ગયો એટલે આનું પકડો.
એટલે તમે બે તો મારીને જતો રહ્યો. હું હોત તેને ભમાવો.
તમે એવું ભમાવો એ તમને માને એવું.
હા, ના મારવા દો તમે યુવાન.
આ તો અમે સાગર બી વાંકમાં હતા એટલે બે થાપો ખાવી પડી.
ઓ
તમે એવા તો હું હકમો હતા.
આ પેલા કઈ નતું દીધું,
તારી તો
હું કઈ રહ્યા હતા તમે?
પેલા કોનજીભાઈ કઈ નતું દીધું કે આ ક્ષેત્રમાં હું રે રે પણ નહીં કરતો.
શું કીધું તું? પણ જ કરતા રહી દાણા
ના હુઈ રે મારી.
ઊંઘ્યા તા.
એ હુર્યા હતા.
ના કોનજીભાઈ ખેતર અને રે હુઈ રે.
હા, લો ઈયોની હાથી બાજુ આવી રે દાણા આ ચરકટ આવી દઈએ.
ના હા લાઈ તું રે ઓવા ચક્કર નહીં તો મારી નાઈ દે એવો રાતના એકલા ભટકાતા ના મારી
ના ના મારે કે રે, ના મારે હું ને મારે
તારાનું મારા હાથે મારો.
આ ના મારવા દી પર હાથ પકડી પાડવાના.
આ તો આંખમાં હતા એટલે સાગર બે થાપો ખાવી પડે.
હા તો પગાઈ મારી નાખ્યો.
તો પગ બધી દેવો કે પણ આપણે
હા તું તો હાથ પકડીને બેઠો.
હાથ ને પગ બે બધી પલટ કાઢ્યો પર તમને તો મારીને જતો રે બેન.
હું કહું સાગરભાઈ, સાગરભાઈ આ એકલો તો આપણો વ્યવહાર મારી નાખી એટલે આપણે કોક તો કરવું પડશે, નકર નકર ગામમાં ઇજ્જત આપણી કોઈ નહીં લે પાછી.
ઓ હવે ભમાવો નહીં પડે ના,
અરે જાઓ ભમાબા,
ભમાવો પડશે હવે ભમાવો.
હા ગામમાં પકડતા ના પાછા.
જાઓ ભમાબા. આની પકડે તમને બે થાપો ચડી ગયો
એ દા પકડો તો ખબર હોય કે
તો એ દાડો એ તો તમે બે લડાતા હતા, ગોગલા દબાવતા હતા એકબીજાના.
એ તો મજા, એ તો અમે બે ગોડા ભાઈ બહેન છીએ એટલે મજા કરે.
તો ગોગલા પકડવાના? ઓહો, મજા ગોગલા ના પકડો, કોક મરી જા.
એ તો હવે હું કહું પેલા બમવા પડશે.
એ ભાઈ આ એ આયનજી
બરાબર ઘેર જવું.
તો જો ભાઈ તાપણી થતી હતી કે હું કહું એ જાતા ઉતા.
હું તો એ દાડે બે દાડે ભમાઈને આવ્યો છે તો સાચું.
શું વાત કરો? કના મારા નામ તો લો.
રોહિતભાઈ ને સાગરભાઈ જુઠ્ઠો જુઠ્ઠો ન મારતા હતા યાર મારો.
અરે આ એવું?
હા
પોલીસ ખાતા જૂઠો જૂઠો આલે હું.
ના, આ તો હું પેલો ક્ષેત્રમાં નહીં ઊંઘતો પેલો ના મારા કાકાના, એટલે કોઈ એમનેમ પડ્યો રે ને પેલા બીજા કરણભાઈ નહીં આપડા ઈવાનો એ કેવરાયું તે હું તો જઈને બેવાને બે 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 વેટાડીને આવ્યો.
ઓવે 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 ઓવે. હા, એ તો સાચી વાત. હું જાઉં ચાલો.
હા,
આ આપણું નામ વિભાગ કોઈ ના રે પાકો. હવે આપણું ક્યાંક મારીને જ બની પથારી ફેરવી જ નોખવાની ભાઈ.
એવી જ નોખવાની એવું છે.
હું તો બેગ મારીને જ ભરતો હોય.
હા, હું કહેતો હતો.
હાલ જો, હું જઉં પેલા બે હવા કરી વાત. એ હું કરો લે બધા?
હા ભેરુ.
હા ભેરુ,
આવું ભાઈ, તો પછી પરિવારમાં જશી.
લ્યો
તમે પાના ઉંમર નો કેવો આવું સંસ્કાર નહીં આલ્યા મા બાપે?
લ્યો
તમને એક વાત કહું, આ કોક આવ્યું તું તે રોહિતભાઈ સાગરભાઈ ને વાત કર્યા વગર થાપ મેલી જતું રહ્યું.
હું કહો, કોણ કોણ આવ્યું છે ભાઈ?
આ ભૂકો હું તો ઓળખતો નહીં.
ભેરુ, એક માણસ આયા હતો ને યાર, મને થાપ મારીને નાઈ ગયો અમને બેવાને.
અરે પાડી દઈએ વડા
એ તો યાર અમે વખમાં હતા એટલે થોડા
વાકમાં ના હોય, પણ આપડે તો દોસ્તારો ભેગું રહેવું પડે ને ભાઈ.
હું
પાડી દેવા વાતો કરવાની.
પેલો એકલો આ બેહો જણો મારીને નાહી ગયો.
એ વાત તો તમે
એકલો બે જણ આવી ગયો, અરે હું એકલો પચાસ જણ મારું
ઓવે, તો એકલો આ બેહોન મારીને નાહી ગયો.
તો તમે કશા કોમ ના નાખ્યો.
તમે ના મારી કે પાછા.
અરે હું ના મારી નાખું જે જોવાની એ પથારી ફેરવી નહીં.
ના, તમે ના મારી, તમારે કોમ નહીં
સાબિત કરવું છે, સાબિત કરશો.
કરશો. આ દો હજાર હજારની શરત એની પથારી ફેરવીને બતાડો મને.
આ લો હેડો તાર, આ જાય આ હેડો ફેવરી નાખો. હેડો તાર, હજાર હજાર રૂપિયા કાલ તૈયાર કરવા.
હા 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 બોલો.
બોલો, ચાર વખત ઉપાડીને પસાડું પથારી ફેવરી નાખું.
હા, ના પસાડો નહીં, પથારી ફેરવી.
દાન આ ચાલો પથારી ફેવરી નાખું તાન.
ખાલી એની પથારી ફેરવી નાખો.
હા જો, અમે આવી અમે આવી જોવા તમે તો.
આ હેડો તાન, હાચો ફેવરી બધા તમને મારા લાફો બીજા
હા હા ફેરવી. ઓવે.
બે માર આવી હતો.
કોઈને કોઈ આ કોણ આ ભાઈ?
હા, આપડે બાજુના ગામના હાથ તો આયા.
એવું
ઓવે.
બિલાડીઓ જેવો તો સજ પહેર્યો. આમ તો સાચી વાત, કોઈ કેવું એવો બલાડા જેવો પહેર્યો ભાઈ. સાચી ભગવાન, ના ભાઈ કોઈ સારો લાગે બધા બોલતો નહીં.
યાર એવું ના કહેવાય યાર, મને એવું આવી ગયું.
આવું આવે ભાઈ,
જે તાપો મારી ને તો એવું આવે.
મહેમાની મહેમાની યાર, ઇજ્જત રાખો મહેમાની.
બેક બેક મારો. હેલો બધા, આ બલાડી જેવો સાથે હું વાત કરતો પેલા પથારી ફેવરી ના ગઈ તો ફેવરતા ઉધી.
મારીએ લેડો.
વેરવાની યાર તો કે વેરતા આવે. આ કેવું હોય યા યા એ વીરુ,
સાચું આમ હું જઉં તાન જો એની પથારી આટલો એક કોણ હતું ના ફેવરી નાખું ને
આ આ રે
એ ભાઈ હો રહ્યો બેટ. જો આજે પથારી ની ના ફેવરી ને તો મારું નામ એ વાઘવાના.
હા હા જો
આ બધા યાદ રાખજે, યાદ રાખજે બેટા.
હા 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 તમે જો
તમ પથારી ફેવરું એમ બા, આટલું જો ના ફેવરું ને તો મારું નામ એ વાઘોના.
હા જાતા હો, હા જાતા હો.
યાદ રાખો. બે ધાબુ મારી હા કઈ પથારી ફેવરું.
હા જો
હું તો ભાઈ તમને ખબર તો કે આ બધું ચોવીસ કલાક પેક મારી મરીએ, પાડી દેવાની વાતો કરવાની,
હા બાબુજી તમારી વાત સાચી છે.
બોલવાનું તો ના જ.
હા વાત
બે કોણ મૂળિયો નહીં આવ્યો એટલે હમો વાળો પડી ગયો.
વાત સાચી.
એક જણો આવીને બે જણા મારી ગયો.
જો કે ના પેલો કુવો નાઈ દા પાછો.
નાહી જા ભાઈ રે.
હું કુવો જઈને ફેવર થયો. એક જણો આવીને બે જણા મારી ગયો. હું એકલો પચાસ જણા માર્યું એ નહીં ખર્ચો.
ના એકલો જ ચોકણ પતા નહીં.
હા ને હું જઉં છું આ લસ પથારી પીવું છું કે ના.
હા જાતા હો.
બોલો ભાઈ, બોલો ભાઈ. આ દારૂડિયા ભાઈ વિશ્વાસ ના કરે.
ના કરાય.
આપણે રૂબરૂ જઈને જોવું પડશે ભાઈ.
જોતા છે તે અચ્છા,
મોટી સાચી વાત બહુ તમારે ભાઈ કઈ કે આવું ગલી બોલો પેલા શરદી થઈ
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
તડકા થઈ જાય.
શકું તાણે ના આવો નહીં ના દાદા ગોળી તો વાત થાય ગાડી તમે બી હવે તાપો, અમે આવીએ પાંચ મિનિટમાં આવીએ.
ના કઈ નહીં થયું. ના હે જોતા તો ખરા. હા અમે તાપતે, તમે જતા હો. તઈ બે અમે જઈને આવીએ. જતા જતા હા રસ્તો જઈને.
કૂતરાને ખબર રાખજો ને હેઠળ લઈ જાય, હેઠળ હાથી લઈ જાય.
જવું પડશે.
હું કહું સતાભાઈ, આ દારૂડિયો જાય તો હમણાં ઓછો જોઈએ.
બોલો.
એક વાત કહું ચંદુભાઈ, તમે આપણો પૌનો હાથ જો પૌનો પહેલા બા પૌનો ભગવાનનો અવતાર કહેવાય બા.
હા હું હાચું ને. હા હા હું હાચું.
સાબા પાણી નહીં પાવો તો પીને જ નોખજો પાછા.
એ તમે એમાં પેલો છો.
આજ તો પેલો પથારી ફેરવવાનું કીધું હોય ને, આજ તો ફેરવી જ જવું. આજ તો એક હજાર રૂપિયા હું જ જીતે. લે ફેરવી નાખી પથારી.
લ્યો લ્યો ને તો બધું બગાડ્યું.
મને પથારી ફેરવા કીધું, મને મોચા હો પથારી ફેરવી નાખી મને તો.
લ્યો. ઓને તો મોચાની પથારી ફેરવી.
અને આપણે પેલાની પથારી ફેરવા કીધું, મને મોચાની પથારી ફેરવી નાખી.
આપણા મને કાં તો મારશે પણ આ તો
હવે શું કરશે?
હું કરશું? હું કહું આપણે પેલો પૌનો કણ જઈને બેઠે એ કણ આવશે આવશે.
એ આવતા જશે કઈ પૈસા લેવા તો આવશે કે?
હા પૈસા લેવા આવશે. બે હેડો.
બાબુજી તમે હાલ તો કઈ ના આવ્યો કે તમે કોઈ તાપવા જો ને કેમ વળી પાછા આયા?
ભૂલથી આવી ગયો યાર ભાઈ.
હવે જો મને ઊંઘવા દેજો.
એવું તો પથારી આમ કરી નાખું પાછી.
ના હો રહી.
હા રીતે થોડો હો.
આવજો ને પાપા.
નક્કી ના કહેવાય કોઈ
તમે તાપવા જ તાર.
તાપમાન.
ઈ જઈ બેસી એટલે આવતો જશે દારૂ.
આઈ ગયા ભાઈ, તમે સાઈડ
એ ઉભો રે,
આવ્યો લે આ તો.
અરે આ તો હા, આ તો મગજ બહુ
ઉભો. ઓય, શું દોડો લે?
આ બેઠા હોય, આવો હોય, આવો.
દોડે યાર, કે બેસી
દોડો છે
આ બેઠા હોય, આવો તમે.
બેસ કે યાર
બેહવા બેહવા
બેહો બેહો
પડે યાર.
નહીં, માં તો મારા હજાર રૂપિયા દો.
બેહો.
અને હજાર રૂપિયા
પેલાને કીધું તું કે પથારી ફેરવા તો ફેરવી ના આવ્યો,
પથારી ફેરવા કેવું કીધું તું? મારવાનું કીધું તું અમે યાર.
પણ તમે બોલ્યા નતા કે તમે એવું કીધું તું તો આ બધા ભાઈ સાક્ષી હોય.
એ પથારી ફેરવાની એટલે મારું ના થાય?
તમે હું કીધું તું લાવો ને ભાઈ, આજે હું પથારી ના ફેરવી એની.
પથારી ફેરવવાનું કીધું તું. એટલે જે પેલો હુરે છે એની પથારી ફેરવા મોચો આખો ભમાઈ નાખ્યો.
તમે યાર મોતાની પથારી ફેરવીને આયા.
અરે પણ તમે એને મને એમ ના કોઈ એને ભમાવાનું તો હું એને ભમાઈ નાખું, પણ આવું ભાઈ બોલો
આવું બોલે તા પથારી હોય એને ભમાઈ નાખજો. તમે આ પથારી ફેરવીને આયા હો એની.
તે હું પેલા પથારી ભમાયો, હું તો પહાડીની પથારી ફેરવી નથી તો તાન ઓને એવું કીધું કે પથારી ફેરવી નાખજો, હું તો ફેરવી નહીં પથારી.
હા, ફેરવી નાખી પથારી. હા
હવે મારા હજાર રૂપિયા લાવો.
હજાર રૂપિયા નહીં મળી જાય.
હા ના ના મળી
ના મળી હજાર રૂપિયા પથારી મોચાની નથી ફેરવા કીધું.
જો આ ત્યાં સાઈડમાં હેડ, તને તને ખબર પડે. હેડ, પૈસા લાય, પૈસા લાય લે,
પૈસા પૈસા નહીં મળી લે. લે પૈસા પૈસા નહીં મળી લે.
પૈસા આલી કે ના તું?
પૈસા પૈસા નહીં મળી લે.
પૈસા તો ચમ ના આલી? પૈસા તો તો આલી રહ્યો,
પૈસા પૈસા ના મળી લે.
અરે ભાઈ છોડ.
પૈસા લાવી દે મારા.
પૈસા પૈસા ના મળી લ્યો.
અરે મારા પૈસા હા ના લઈ લીધો ભાઈ, હું
લે ના મળી લે પૈસા પૈસા.
એ હાલ બાર, હાલ બાર,
સારા જીત્યો હું તું
હા હા, તમે
હાલ બાર, હાલ બાર, હાલ બાર, હાલ બાર,
એ ભાઈ રોહિતભાઈ, તમે
તારે યાર વગર
હું
તમે બેહો, તમે બેહો.
આપના પૈસા માંગવા.
હાલ બાર,
પૈસા રાખ્યા ની મજા આવો.
અરે ભાઈ રોહિતભાઈ, તમે ઘેર જાજો, તમે ઘેર જાજો,
હાલ બાર વાઘુજી, હાલ બાર.
મારા દારૂડિયા ગાડી લડાઈ નહીં કરી, મને ઘેર જવા
હું
તમે હું ત્યાં દારૂ આજે લડાયા કરી
દીધી તમે.
તમે ઘેર જઈને હુઈ
છો?
એ ભાઈ
જાજો, તમે ઘેર જઈને હુઈ જાજો.
તારે
શું લે, હું તો એના ઘેર જઈને એને ઘરમાં પડીને મારી પૈસા લઈને આવે. કોમનો કોઈના બાપની તાકાત નહીં કે મને રોકે.
લેડો વાઘુજી, તમે હાથી હેડો, હું પૈસા લેવડાવું. હેડો.
ઘરમાં પડીને પૈસા મારીને લઈને આવ્યો.
હા હેડો, હું હાથી આવું પણ હેડો, તમને હું લઈ આલો હજાર રૂપિયા.
ઘરમાં પડી કોઈના બાપની તાકાત નહીં ગોમમાં આવે.
હા હું તમને લે. એ રોહિતજી ઉભા રહો, ઉભા રહો, હાલ પર
વાઘુજી નામ લે,
ત્યાં દારૂડિયા લઈને થોડી પાછા આવ્યા વળી તમે.
હા હાલ લડા લડો ને, હું તમને પૈસા લઈ આલું.
પૈસા લેજે સુશાંતિ કહું.
હા એ હાલ પર, હાલ પર,
પૈસા પૈસા નહીં મળી લે, કઈ દીધું નહીં યાર.
હાલ ઉભા રહો કે પણ હું લઈ.
મગજ કઢાવવાનું આવી ગયું હોય.
વાઘુજી
ગાલ જમીનમાં હાથ ફૂટ નેચો,
નહીં મળી લે પૈસા તાન તું.
હાલ પર, વાઘુજી,
હાથ ફૂટ નેચો જમીનમાં ગાલ દો.
અરે દસ ફૂટ ગાળે ને પૈસા નહીં મળી લે તને.
વાઘુજી વાત સાંભળો.
ના આલી એટલે ચમ ના આલી?
આમ જો કે તમે એ
લે આનું મગજ ખોઈ લે.
ના ચમ આલી?
એ વાઘુજી
નહીં મળી કીધું પૈસા
મગજ કા નહીં. તમે હું મોનો હો વાઘુજી?
નહીં મળી લે પૈસા.
તો હું એટલે એવું ના સમજવાનું તો વાઘુજી
પૈસા પૈસા
લે છોડો લે,
વાઘુજી કોઈ કમ નહીં પાછા.
લે છોડો.
લે યાર, આ પેલો પાછા લડો.
વાઘુજી કોઈ કમ નહીં,
એ સાગુજી આવજો.
ભાઈ છોડજો છોડજો. એ રોહિત
કમ નહીં વાઘુજી,
પૈસા પૈસા ના મળી લ્યા
વાઘુજી કોઈ કમ નહીં પાછા.
હે રોહિતભાઈ,
તો તમે આ બંકાન કઈ
તમે હાલ ઉભા રહો કે હું પૈસા
હે રોહિતભાઈ,
તમામ જો લ્યા.
લઈ આલું. ઉભા રહો,
વાઘુજી કોઈ કમ નહીં.
હે રોહિતભાઈ,
સાગર ભાઈ
તારા
હવાર હાલ દેજો, હવાર હાલ દેજો.
તારે તારા ઘરમાં પડીને પૈસા લેવાની મારામાં તાકાત છે. જા,
આઈ જા જતા હેડ ઘરમાં આઈ જા તું.
આવી જાજે.
હાલ ઉભા
જો
વાહ, એ રોહિતભાઈ, હવાર હાલ દેજો પૈસા મને.
તો રહો.
આ
હાલ ઉભા રહો, હું વાત કરું કે
દાવડી યાર ખોટી મગજમારી કર.
રોહિતજી, તમે શરત તો લગાવી હતી. તમે
ના મમ્મા છોડ દેજે.
ના ના, પાછા તમે યાર લડો.
તમે શરત ચેવી લગાવી હતી ખબર હે? હું ખબરતો હતો. તમે શરત લગાવી હતી કે તમે પેલો ઊંઝો એની પથારી ફેરવી નાખો. એટલે આ વાઘુજી પથારી ફેરવી, તમે શરત હરી જાઓ એટલે તમારે વાઘુજી પૈસા આલવા પડે.
તમે તો માટલા કૂદવો પડે સીધા પડો કે વાત લે હવે તને એવું હોય તો હવાર હું હાલ દઉં તને ભાઈ.
હા હા વાઘુજી, હવારમાં ઘેર જાજો.
હવારમાં ઘેર આવીને લઈ જજો.
આ જો હું આવામાં ઘેર જઈ મને મારા હજાર રૂપિયા આ મળી જાય.
હા, તમારે હજાર રૂપિયા આલ દે.
તમે સાક્ષીમાં બરોબર, નકર આ ના આવે તો હું તમારે ઘેર આવવાનો છું.
હા, હું બસ હું હું હા, મારી ઘેર આવજો. બસ પેલા ઓન ઘેર જાજો પેલા.
આમ હું રાત તો હાલ તો હું જઉં નહીં મારા કામ.
હા, હવારમાં ઓન ઘેર જાજો.
હું હાલ જાઉં,
આમ ભાળીને જાજો બા.
જવા દો ભાઈ, હોન જવા દો.
સવારમાં હજાર રૂપિયા જોઈએ મારે પાસે.
હા હા, હવારમાં હજાર રૂપિયા મળી જાય.
હવારમાં મળી જાય ભાઈ, માં ઘેર આવીને લઈ આવી લઈ જાય.
આ ભાઈ જાતનું શું કોમ કરતા.
જો હેડો, હવે તમે કુવો જતા રહો.
જા કોમ કર ને યાર ઘેર જઈ
તમે તમે ઘેર જઈને સુઈ જાજો ભાઈ.
તમે ઘેર જતો.
વાત કરી. આ તો હલવાઈ ગયો બંકો. બે ચાર થાપોય ખાધી, બે ચાર મારીએ અને કદી ના ફસાતો અને આજ હલવાઈ ગયો. હજાર રૂપિયા કાઢવા પડ્યા ને. હવે મારું ઉડશું ચોખટ કરીને કોકને કહેવું નકર ના કહેવું. વાત સાચી.